આજે છ ઓક્ટોબર થઈ છે અને વરસાદે ફરીથી જો શરૂઆત કરી દીધી. આ બધું આપણે પાથરા પડ્યા ખેતરમાં અને જો આ સાઈડ વરસાદ દેખાય છે, જો ધાર ઉપર. હજી હુકાણા નથી પાથરા, જો એવો તડકો નથી ખાધો. અને આ સાઈડ પણ પડ્યા જો પાથરા. આ થોડીક હજી ઊભી છે. આ ગિરનાર ચાર નંબર છે. બાકી આ બધીમાં પાથરા પડ્યા સાડત્રીસ નંબર મગફળીના. અને વરસાદે શરૂઆત કરી દીધી. આ સાઈડ પાછળ દેખાય છે વરસાદ. આમાં શું કરે ખેડૂત ભાઈ? જો સરકાર તો કંઈ નથી આપતી નુકસાનીનું વળતર, પણ હવે આ કુદરતી ખેડૂતોને મારવા જ ફેરી આ વર્ષે એવું લાગે. બરાબર. આ ઢોરનો જે ચારો છે એ પણ હવે ફેલ થઈ જાય ભાઈ, આમાં પલળી જાય એટલે. મિત્રો, અહીંયાથી હું તમને એક પ્રયાસ કરું વરસાદ બતાવવાનો. જો આ પાછળ છે ને, આ ધાર ઉપર દેખાય, વરસાદ જોરદાર આવે જ છે પાછળ પણ, અને ચાલુ જ છે વરસાદ હજી. આમાં દસ વીઘાના પાથરા પડ્યા છે મગફળીના.